નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદની શ્રી ડી.વી. પરખાણી શાળામાં વિજ્ઞાન મેળા અંતર્ગત પ્રમાણપત્ર, શિલ્ડ તેમજ શૈક્ષણિક કીટ આપવામાં આવેલ. હળવદમાં શ્રી ડી.વી. પરખાણી શાળા નંબર 7માં Raman Science and Technology Foundation સંયુક્ત ઉપક્રમે ગણિત વિજ્ઞાન મેળો યોજાયો. તેમાં 48 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. તેમને શાળા તરફથી તેમજ એઆઈઆરએમસી અને રામન સાયન્સ એન્ડ ટેકનોલોજી ફાઉન્ડેશનના ચેરમેન ડોક્ટર ચંદ્રમૌલી જોશી સાહેબના હસ્તે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, શિલ્ડ, પ્રમાણપત્રો, પુસ્તકો ભેટ આપવામાં આવેલ. આ કાર્ય માટે શાળાના શિક્ષકગણે જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.